ધર્મગુરુ છે એ ભગવાનના ભાગ પાડે, આ તારો ભગવાન, આ મારો ભગવાન, આ ઓલાનો ભગવાન, એકબીજાના ભગવાનનું નામ ન લે. ધર્મગુરુ છે એ બધા ભગવાનના મંદિર પણ નોખા બાંધે છે. ધર્મગુરુ છે એ બધા ભગવાનના પુસ્તકો એ પણ નોખ નોખા બનાવે છે. ધર્મગુરુ છે એની કંઠીઓ જુદી હોય છે. કંઠી ઉપરથી ખબર પડી જાય કે આ કઈ સંપ્રદાયનો છે. ધર્મગુરુ છે એ ચાંદલાના ભાગ પાડે છે. આચાર્યનું ઊભું ટીલું તો મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો તો વૈષ્ણવની ફાડ. એટલે ચાંદલા ઉપરથી ખબર પડી જાય કે કઈ સંપ્રદાયનો માણસ છે. એટલે ધર્મગુરુ મંદિરો, પુસ્તકો એના ભગવાનના રામ રામ એ જુદા. કોઈ કે રામ રામ, કોઈ કે જય સ્વામિનારાયણ, કોઈ કે જય શ્રી કૃષ્ણ, કોઈ કે સત દેવીદાસ, કોઈ કે ગુરુજી આદેશ, કોઈ કે ગુરુ નમો નારાયણ. બધું નોખું નોખું. ત્યારે સદગુરુ ધર્મગુરુ તોડે છે. તોડવામાં
હું કહું ને એમનો જવાબ આલજો આ ઘેટાનો. આ ઘેટા તમારા છે?
હા.
તો અમારા ગામમાં ઘેટા છે પણ એને એમાં સાંડલા નથી. આ લાલ પીળા ને લીલા સાંડલા કેમ કર્યા છે?
બરાબર. મેં આ સાંડલા બહારથી બી લઈ આવ્યા.
નહીં નહીં, આ ઉપર જે ચાંદલા શું કામ કર્યા છે
ઓલા ડાક
હા,
નોખા નોખા?
કર્યા હું
એ નોખા નોખા ધણીના હે,
એકને હું
નોખા ધણે ના હોય ને
નોખા નોખા ધણીના.
આ બધા ઘેટા નોખા ધણીના એટલે સાંડલા કર્યા છે એમ?
હા, એટલે સાંડલા કર્યા.
ચાર પાંચ
એટલે હું વિચારમાં પડી ગયો કે હારું આ ચાંદલા કેમ કર્યા છે, કારણ કે અમારી બાજુ ઘેટા છે પણ કોઈ આવા સાંડલા નથી માંડતું.
એટલે આ બહારથી બી લઈ આવ્યા. હા, ના, એમની સાંડલા કર્યું આને.
અમારે માણાને માંડે છે.
હા, એમ મુસલમાને માંડ્યું ને.
મસો નહીં.
નહીં, માણાને માંડે છે. કોઈ લાંબા ટીલા કર્યા હોય ને કોઈ આડા ને કોઈ ઊભા ને.
હા, માણાને માંડે સાંડલા, સાંડલા કરે, સાંડલા કરે.
તો એનો મતલબ એ કે આ તમે નોખા નોખા ધણીના ભેગા કર્યા છે એટલે.
હા, એટલે
તો અમારી બાજુ ઠીક તાણે એવું ચાલે છે.
બરાબર.
હા, એટલે આ બધા અલગ અલગ સાંડલા કરેલા છે,
હા, અલગ અલગ સાંડલા એમાં કર્યા.
ડાક ડાક
એક ધણીના નથી,
ના, એક ધણીના નથી,
ગોવાળ એક છે.
ગોવાળી એક છે, નોખા ધણી નોખા.
એટલે આ બધા ભેગા કર્યા છે.
હા, આ ત્રણ જણાના,
કેટલા ધણીના ભેગા કર્યા? અને લીલા સાંડલા વાળા કોના છે?
એ ઓલા ભાઈના,
અને ઓલા કાળા સાંડલા વાળા અને લાલ
એ બીજા ભાઈના,
લાલી ભાઈ.
નોખા નોખા ભાઈ.
એમ સારું લ્યો તાણ અમારે માણાને માંડે છે એટલે ઝટ જડી જાય ને ચિયા સંપ્રદાયનો છે, કયા પંથનો છે, આ ગોતવા ના પડે.
હા, ગોતવાનો.
મારો એક જવાબ આપજો, આ ઘેટાને સાંડલા કેમ કર્યા છે? આગળ પાછળ ઉપર નીચે સાંડલા, એનું કારણ શું? સાંડલા કરવાનું નોખા નોખા
બદલાઈ ના જાય, માજો માલ હોય.
બદલાઈ ના જાય એટલે. એટલે આ નોખા નોખા ધણીના છે એટલે નોખા નોખા માંડો છો. સરસ. મજામાં? આ ગાડીડાને સાંડલા કેમ આટલા બધા કર્યા છે? એનું રહસ્ય, સાંડલાનું રહસ્ય કયો ને મને. આ આડા ઉભા વાહેન અલગ અલગ કલરના,
આ તો ખાલી આમ બદલાઈ ન જાય એમાં.
અલગ અલગ ધણીના છે. હા, એમ આ નોખા નોખા ઉપર લાલ ને વાહે લીલો ને પીળો ને આડા ને ઉભા, કેટલા ધણીના છે એમાં?
બે ધણીના બે ના, બે ના.
સરસ સરસ, લ્યો.